મિત્રો, તો તમે બધા મજામાં જ છો ને? તો મજામાં જઈશું. તો ભાઈ, આપણો બ્લોગ લાઈક, શેર, કોમેન્ટ કરો કે નથી કરતો? મને નથી લાગતું કરો. તો તમે જાઓ અને ફટાફટ લાઈક, શેર, કોમેન્ટ કરો, જાઓ અને કરો. ઓકે, તો આજનો સફર શરૂ છે. આજ તમને દેખાડી ક્યાં ક્યાં ફરું, ક્યાં નહીં ફરતો, તો તમને દેખાડો. તાર ગાડીમાં જ બેઠો હું, જો ગાડીમાં જ છીએ અત્યારે. ઓકે, તો તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં. ઓકે, ચલો આગળ મળીએ આપણે. તો મિત્રો, તમે બધા મજામાં? તો આપણે એક ફેરો ભરવા નીકળી જાય, તો તમે બન્યા રહેજો બ્લોગમાં. ઓકે મિત્રો, ગાઈસ, ફેમિલી, જનતા, તો તમે બન્યા રહેજો આપણી સાથે બ્લોગમાં ગાઈસ. તો આપણે ફેરો ભરી નીકળવા, આ ફેરો ભરવા જ આવી, નીકળ્યા નથી. જવાનું છે આપણે ક્યાં ખબર? લસકાણા, કામરેજની આગળ. ઓકે, તો તમે જોડાઈ રહો મારી સાથે બ્લોગમાં. તમને હવે ગાડી ભરાઈ જાય, ભરાઈ જાય પછી તમને આગળ હું મળીશ. તો હું હું નહીં મળું, કેમ કે આપણી પાસે ટાઈમ ઓછો છે, સમય ટાઈમ ઓછો હોય ને કામ વધુ હોય એવું છે. હા, જો ટાઈમ ઓછો હોય અને કામ વધુ છે, એટલે ટૂંક સમયમાં આપણે ફેમસ થવાના છીએ. તો તમે લાઈક, શેર, કોમેન્ટ કરો, ફટાફટ કરો. હાલો એન્ડો, તો ફટાફટ તમે લાઈક, શેર, કોમેન્ટ કરી નાખજો. તો મળવી તમને કહીશ આગળ ગાડી ભરાઈ જાય પછી મળવી. ત્યાં સુધી બનાવી રહ્યો મારી સાથે બ્લોગમાં. ચાલો મિત્રો, જો આપણી ગાડી અહીંયા પડી, હા પડે. ઓલી બાજુ તો નકરો ટ્રાફિક જ હોય, કોઈ દી એવું ન હોય ટ્રાફિક ન હોય. ઓલી ઓલી સાઈડમાં ટ્રાફિક જ હોય. બાકી આપણે જાય ભરેલી, આપણે બાણું, આપણે ટાણું માલ ભરેલો, આપણે બાણુંમાં ટાયર જો બેસી જઈએ. આપણે આરામ ઉપર મૂકીએ, કેમ કે ગરમ થઈ જાય એટલે. આ પેટ્રોલ પંપ હે, શક્તિ હોટલ હે, શક્તિ હોટલ. તો મિત્રો, આપણે આવી ગયા કમાણી વધારવા. કમાણ્યું કમાણ્યું કમાણ્યું, પાટા કમાણ્યું, પાટા વધારવાના. કેમેરો સાફ કરવા દો, દેખાડું. ચલો મિત્રો, કમાણ્યું વધારવાનું. ચલો બનાવી રહ્યો, કમાણી વધારે આપણી ગાડી બનાવી દેજો, બતાડો. આમાં પાટા વધારવાના હે, બીજું કાંઈ નહીં. What is this પાટા, what is this? આમાં એક એક આવશે, આગલામાં એક એક આવશે ને વાયલામાં બે બે આવશે. કેમેરો કેમ એમ થાય છે? જો બુશિંગ બુશિંગ બધું જતું જ રહ્યું. આપણી ગાડીમાં કઈ ધ્યાન જ નથી દીધું. આજે આખું બુશિંગ સીધું થઈ ગયું ભાઈ, સીધું હોવું પડે આમ, પણ આ હેઠે વળી ગયું. કોઈ દિક્કત ના મુન્ના. બાકી તો જે છે આ આપણી ગાડી, પાટા વાટા વધારે લેવી.
अरे तो रेल तक में बोल बता रहा तो बॉक्स वाला तो ये लागे एक मिनट एक ही लागे खाना बाजी ले खोलो।
મુન્ની બદનામ હોય. કેટલા પાટા આવે કપની પાટા? કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7 આય. 7 કપની પાટા ગઈશ. 7 7 7.
बाबू लगाओ मेरे अंदर।
હા, તો મિત્રો, કામ ચાલી રહ્યું છે બહુ તેજીથી ને આપણું. 7 પાટા, બે બે આવશે, બે બે તો બે બે. 8000ના આમાં એક એક આવશે. મુન્ના બદનામ હુઆ ડાર્લિંગ તેરે બિના. તો તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહો, કેમ કે આપણે પાટા વધારવા આવી ગયા છે કામરેજ. તો તમે બન્યા રહેજો મારી સાથે બ્લોગમાં ગાઈસ, ફેમિલી જોડાઈ રહો મારી સાથે બ્લોગમાં. બાકી આ બધું ઊંચું કરવાનું, નીચું કરવાનું, આ બધું સામાન પડ્યો છે અહીંયા. તો આ જે છે આ હે કમાણી રોડ મેન રોડ लग गया क्या?
कहाँ लगा लो?
My God, ये पतरा लग गया।
पहले कलर मार।
कोई दिक्कत ना, चलो लगता रहता है छोटी मोटी बातों में। એકનું ખુલી ગયું, એક ખોલવાનું બાકી છે મિત્રો. તો બન્યા રહો મારી સાથે બ્લોગમાં. इसका भी પાટા બના. આ બીજી બાજુ 1, 2, 3, 4, 5, 6, 7, 7, 7, 7, 7 દુરિયા 7. આ બીજો કોકનું ગાડું હોય એનું હતું ને પાટા વધારે. આના ટાટા જો આખા આમ વળેલા, આમ જો અહીંથી આમ મસ્ત ગાડી સોટાઈ છે ને, પણ મસ્ત અંદરનું સિસ્ટમ બિસ્ટમ બઢિયા હે. તો તમે બનાવી રહો મારી સાથે બ્લોગમાં, જોડે રહો. આપણી ગાડીના પાટા વધાર્યા છે, તો તમે બનાવી રહેજો. આપણે પાટા વધાર્યા છે, એ જ બેઠો છું. કમાણી વધે બે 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 વાંહે અને એક એક આગળ નીકળી ગયો.
24 रिंग बना देबे।
અહીંયા ખોલવાનું બાકી છે અહીંયા, બાકી તો બધા ખુલી ગયા. હવે આ ખુલે છે. આપણી ગાડીનું કામકાજ રેડી જ ચાલે છે. આમાં ગેરેજ બિરેજ લગાડી દેશે ને. એ એ એ એ આ હાલો ભાઈ, કામ ખતમ. ऐसे ही टायर લગા દિયા. તો એક તો નીકળી ગયો, જો લઈ જાય બિચારો નીકળી ગયો. ક્યાં લઈ જાઓ પાછો લઈ પાટાને મારા. આપણે વાંહે વાંહે જઈને કે બદલાઈ નાખશે. જો થઈ ગયું કામ. જો બધા કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7. ઓલા અલગ આ નવા, હા, જો આ નવા.
क्या कर रहे हो?
બ્લોગિંગ
पाटे का ब्लॉगिंग कर रहे हो?
ट्रैवल ब्लॉग करता हूँ ना, तो सब आ जाता है ना। ना का तेरी वीडियो नहीं उतार रहा हूँ। हाँ।
मेरे पास पड़े हैं ब्लॉगिंग वाले।
क्या? ला मेरे को दे दे, मैं डाल देता
क्या वीडियो?
हाँ।
जैसे भारी भारी लोग पड़े मेरे पास।
14 15 पानी लिए। क्या हुआ? 14-15 का पानी।
मेरे जवानो हमारे किसानों तुम्हें
वही तो बताया, किसी ने तो चुगली किया है, मानो चाहे ना मानो, किसी ने चुगली किया है।
कहाँ यार तेरी चुंगली कौन करेगा।
वही तो बताया है। क्या? को बात
माचिस जो है ना,
माची सही नहीं,
इनका टुकड़ा ही रहता है बस,
कुछ भी नहीं है। मैं बोल रहा हूँ कुछ भी नहीं है।
बताएगा कौन?
अब तुमको कोई और नहीं दिखेगा, मेरे पे ही ना फूल डाउट है।
ખોલી નાખ્યું બધું. જય હો. અહીંયા છે ટાયર વાયર બધું ખોલી નાખ્યું. આમ જો બધું ચકાચક. હજી ભમરાળા આગળ ખોલશે, મને કેટલી વાર લાગે. આ ભાઈને પાટા વધારે લાગે છે. હજી આના આગળના ખોલશે. કમાણી વધારવાની અહીંયા. 1 2 3 કમાણી વધારવા આવી ગયા છે. તો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં. તો આપણી કમાણી વધે તો અહીંયા આપણી કમાણી વધે હે. કઈ ગયું જો અહીંયા કમાણી વધે, આપણી કમાણી પાટા વધે પાટા. તો તમે બન્યા રહ્યો મારી સાથે બ્લોગમાં, જોડાઈ રહ્યો, તમે એન્ડ તક જોડાઈ રહ્યો, તમને આખો બ્લોગ બતાડી. તો તમે બન્યા રહેજો. ચલો મળવી, ચલો આગળ. અહીંયા આગળના ખોલવાનું બાકી છે. આ ખોલશે. આ આ આ કેવી લાગે આપણે ગાડી સાઈડમાં? આ ગેરેજ નાનનો પતરો ને એટલે કલર ઉખડી ગયો, નકર ન ઉખડે.
बस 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 सही आने वाले आ गए। तीन पता
દેખ દીવાના તેરા.
જો મિત્રો, તો આપણા પાટા લાગી ગયા. જો લાગી ગયા આપણા પાટા, કોઈ દિક્કત ના આવે. ઓલી બાજુ ટાયરે ફિટ થઈ ગયું. તો ચલો, એ ઘણી ઊંચી થઈ ગઈ. આમ જો ને કેટલો ગેપ થઈ ગયો, આમ જો કેટલો ગેપ, ઘણી ઊંચી થઈ ગઈ. અંદર બે આમ જો ખરી, પણ ઊંચી થઈ ગયો બાકી બરાબરની. એકવાર ભરી લેવી ને એટલે કમ્પ્લીટ થઈ જાય, બેસી જાય પાછી. એકવાર હરખાઈને ભરશે ને તાર બહુ ઊંચી થઈ ગઈ બધું ભાઈ. ચલો કાંઈ વાંધો નહીં, એકવાર ભરશે એટલે કમ્પ્લીટ થાય. હેઠે જ આપણી લાઇટો જોઈ ને માને ચમે ગઈ. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. થોડુંક આગળનું બતાડ્યું નહીં, કેમ કે અંધારું ભૂલ થઈ ગયું હતું એટલે કે દેખાતું નહોતું, એટલે તો આવા નવા બ્લોગમાં મળ્યું પછી આગળ તમને. તો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરી દેજો. મળ્યું આપણે આગળના બ્લોગ. જય દ્વારકાધીશ બધાને. ચલો મિત્રો.